આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
આજ રોજ 78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે શાહીબાગ પોલીસ સ્ટેડિયમ ખાતે અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી GS Malik સાહેબ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું તથા રાષ્ટ્રપતિ ચંદ્રક અને બીજા એવોર્ડ આપી અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા. Reporter Ketan Kansara, Star News Gujarati Live, Ahmedabad.
રાષ્ટ્રપતિ ચંદ્રક એનાયત થયેલ છે અને આપ સાથે ડીજીપી ડિસ્ક એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવેલ છે. જોરદાર તાળીઓથી આપણે. 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અમદાવાદ શહેર પોલીસ વિભાગ મુખ્ય મથક શાહીબાગ ખાતે થઈ રહી છે, ત્યારે આપણી વચ્ચે મહેરબાન પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર શ્રી GS Malik સાહેબ ઉપસ્થિત થઈ ચૂક્યા છે. રાષ્ટ્રધ્વજની સલામી બાદ પરેડ નિરીક્ષણ માટે તેઓ આગળ વધી રહ્યા છે. આઝાદીની ઝંઝીરોને તોડી અને આપણે આ 78 વર્ષની વિકાસશીલ ગાથામાં આપણે ભાગીદાર બન્યા છીએ. એ સ્વપ્ન દ્રષ્ટાઓ જેમણે પોતાના દેશની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપી. સર્વને શુભેચ્છા. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
78માં સ્વતંત્ર પર્વની ઉજવણીની ઐતિહાસિક ક્ષણે અમદાવાદ શહેર પોલીસના હેડક્વાર્ટર્સ ખાતે ઉપસ્થિત સર્વ નિવૃત્ત પોલીસ અધિકારીશ્રીઓ, પોલીસ કર્મચારીશ્રીઓ, પોલીસ પરિવારના સભ્યો, બાળકો, આમંત્રિત પ્રબુદ્ધ નગરજનો, તમામ આમંત્રિતો તેમજ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોને અમદાવાદ શહેર પોલીસ વતી આવકારું છું અને સર્વેને સ્વતંત્રતા પર્વના હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આપણે સૌ પરિચિત છીએ કે 15 ઓગસ્ટ 1947ના દિવસે વિશ્વના નકશા ઉપર આઝાદ રાષ્ટ્ર તરીકે ભારતનો ઉદય થયો. તેની પાછળ અસંખ્ય સ્વતંત્રતા સેનાનીઓએ પોતાના જીવનનું બલિદાન આપેલ છે. આજે આ ક્ષણ એમના બલિદાનને યાદ કરવાની અને નમન કરવાની ક્ષણ છે. એમના સંઘર્ષ, ત્યાગ અને બલિદાનને આજે વંદન કરું છું અને સાથે સાથે આઝાદીના એટલા વર્ષોમાં જે જવાનોએ પોતાનું જીવન માતૃભૂમિની રક્ષા માટે ખર્ચી નાખ્યું છે તે સૌને પણ વંદન કરું છું.
આ સફર હજુ લાંબી છે. એક ગરીબ દેશમાંથી જ્યારે આજે વિકસિત દેશ તરીકે બનવા તરફ ભારત આગળ વધી રહ્યું છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ પણ પોતાની ફરજ નિભાવવા કટિબદ્ધ છે તેની અત્રેથી ખાતરી આપું છું. વિકસતા સમાજની સાથે કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો પણ નવીન રૂપે આપણી સામે આવી રહ્યા છે. ડ્રગનું દૂષણ હોય કે પછી સાયબર ક્રાઇમ, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સ્તરના કાર્યક્રમો હોય કે પછી દૈનિક ટ્રાફિકના પ્રશ્નો હોય, આ તમામ તબક્કે પ્રજાલક્ષી અભિગમ અને નૂતન ટેકનોલોજી સાથે અમદાવાદ શહેર પોલીસ સજ્જ છે. આપ સૌ જાણો છો કે મહિલાઓ અને વૃદ્ધોની સુરક્ષા માટે તેમજ 117 ગ્રામ હાઇબ્રિડ ગાંજો રિકવર કરેલ, જેની અંદાજિત કિંમત 1.7 કરોડ જેટલી થાય છે. આ સફળ કાર્યવાહી માટે સાયબર ક્રાઇમની ટીમને અભિનંદન પાઠવું છું. તેમજ એસઓજી બ્રાન્ચની સાથે સાથે સ્થાનિક પોલીસ સ્ટેશનોને પણ ડ્રગનું દૂષણને ડામવા માટે એ મેં પણ કમર કસી છે. તેમના દ્વારા પણ કરવામાં આવેલ કામગીરી પણ પ્રશંસનીય છે, પરંતુ ભવિષ્યમાં વધુ સારી કામગીરી થાય તેવી આશા રાખું છું. સાથે સાથે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા anti begging and trafficking drive તાજેતરમાં હાથ ધરવામાં આવેલ છે, જેમાં બાળકોને બળજબરીથી ભીખ મંગાવવા જેવા કૃત્યો પર રોક લગાવી બાળ તસ્કરીમાંથી 47 જેટલા બાળકોને બચાવી તેમનું શાળામાં એડમિશન કરાવવાની સાથે કપડાં, ખોરાક અને લેખન સામગ્રી પૂરી પાડવાની ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી છે. આ માનવીય અભિગમની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા
PSI Shri H N Damang, Odhav. ત્યારબાદ પ્લાટૂન નંબર 8, ઝોન 6, PSI Shri કે જે ચૌધરી, દાણીલીમડા, અને તેમને સાથ આપી રહ્યા છે PSI Shri કેડી પટેલ, વટવા. પ્લાટૂન નંબર 9, ઝોન 7, PSI Shri એમ. ત્યારબાદ આપણે આજના આ કાર્યક્રમને આગળ વધારીશું.